નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો એસબીઆઈ આપ્યો ઝાટકો, હોમ લોનના વ્યાજમાં વધારો. વિગતવાર વાત કરવામાં આવે તો ભારતની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈ ગ્રાહકોને મોટો ઝાટકો આપ્યો છે. વધુ વાત કરીએ તો બેંકે હોમ લોનના વ્યાજ દરમાં પછી બીએસસી પોઈન્ટમાં વધારો કર્યો છે. જોકે મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જોકે મિત્રો આ નિર્ણય પછી હોમ લોનનો ત્યારે મિત્રો ઉપરલે વ્યાજ દર 8.45%થી વધીને 8.70% થઈ ગયો છે. જોકે નીચેલ મર્યાદા એટલે કે 7.50%માં કોઈ ફેરફાર થયો નથી. અને મિત્રો વાત કરીએ તો આનાથી તે લોકો પ્રભાવિત થશે જેમાં ક્રેડિટ સ્કોર સારો નથી. જો કે ક્રેડિટ સ્કોર સારો હોય તો તેમને ઓછો વ્યાજ દર મળી શકે છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.